Welcome to my channel. આજે આપણે વાત કરીશું મીઠા લીમડાના પાનના ફાયદા અને નુકસાન. શું ફાયદા અને શું નુકસાન જોઈએ. દરરોજ 10થી 15 મીઠા લીમડાના પાન ખાવાથી શરીરને અગણિત ફાયદા થાય છે. મીઠા લીમડાના પાન ખાવાથી શરીર મજબૂત બને છે અને રોગોનો ખતરો ઓછો થાય છે. મીઠા લીમડાના પાનનો રસ પીવાથી તમારા શરીર પર જમા થયેલી ચરબી ધીમે ધીમે દૂર થાય છે. ખાલી પેટ લીમડાના પાનનો રસ પીવાથી તમારું શરીર ડિટોક્સ થઈ જશે. મીઠો લીમડો ગ્લુકોઝની લોહીમાં મિક્સ થવાની ક્રિયાને ધીમી પાડે છે મિત્રો, જેથી બ્લડ શુગર ઘટે છે અને ડાયાબિટીસ પણ કંટ્રોલમાં રહે છે. મીઠા લીમડાના પાનના અનેક ફાયદા છે. નાળિયેરના તેલમાં મીઠા લીમડાના પાન બરાબર ઉકાળી આ તેલ વાળમાં નાખવાથી વાળ મજબૂત અને સ્મૂથ બને છે અને વાળનો ગ્રોથ પણ સારો થાય છે. મિત્રો, તમે એકવાર ટ્રાય કરજો. મીઠા લીમડાના પત્તામાં રહેલા પોષક તત્વોની વાત કરીએ તો તેમાં પ્રોટીન, વિટામિન બી અને વિટામિન સી એવા ઘણા પોષક તત્વોની ઉપણને પૂર્ણ કરે છે. મીઠો લીમડો એક પોષણનું પાવરહાઉસ છે, જેમાં કેલ્શિયમ અને ફોસ્ફરસ જેવા આયરન જોવા મળે છે. તમને પાચનને લગતી કોઈ તકલીફ હોય તો આજથી જ પાન ચાવવાની આદત પાડી દો. તેમનાથી તમારું પાચનતંત્ર જલ્દી સારું થશે અને તમે હેલ્ધી અને નિરોગી જીવન જીવી શકશો. મીઠો લીમડો રક્ત શર્કરાના સ્તર પર સકારાત્મક પ્રભાવ પાડી શકે છે. નિયમિત સેવન કરવાથી બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહેશે. બ્લડ પ્રેશર વધઘટ થાય છે તો મીઠા લીમડાના પાન તમારા માટે અક્ષીર દવા છે. મીઠા લીમડાના પાન અમુક લોકો માટે નુકસાનકારક પણ સાબિત થઈ શકે છે. એ સ્ત્રી પ્રેગ્નન્ટ છે તેમજ બ્રેસ્ટ ફીડિંગ કરાવે છે, જેમને મીઠા લીમડાના પાન ખાવા જોઈએ નહીં. આ સાથે લોકોની સ્કિન વધારે સેન્સિટિવ છે, એમને આ પાનનો ઉપયોગ ટાળવો જોઈએ, એને ક્યારેય ખાવા જોઈએ નહીં આ પાન. વાત મીઠા લીમડાના મૂળના અર્કનું સેવન કરવાથી કિડનીના રોગોમાં રાહત મળે છે અને ઘા કે દાઝેલા ભાગ પર લગાવવાથી જલ્દી રૂજ આવે છે.